ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે અષાઢી બીજ છે. શું છે? અષાઢી બીજ છે. અને અષાઢી બીજ છે અષાઢ મહિનાની બીજ, એટલે બીજો દિવસ પડ્યો અને બીજ. અને અષાઢી બીજના દિવસે છે એ ગામડા ગામની અંદર ખેડૂતનો દીકરો છે એ બેટા એ વરસાદની રાહ જોતો હોય. અને વરસાદની રાહ જોતા આપણો કવિ લખે કે જેઠ કોરો જાય એનો ખંડમાંય ખટકો નહીં. જેઠ કોરો જાય અરે એનો ખંડમાંય ખટકો નહીં, પણ અહાડનો એક એક દી અમને વરવો લાગે વીઠલા. અહાડનો એક એક દી અમને વરવો લાગે વીઠલા. કારણ કે અહાડ મહિનાનો એક એક દી જેઠ કોરો જાય, અને આ વખતે તો જેઠય કોરો નથી ગયો, કારણ કે જેઠ મહિનામાં વરસાદ પડ્યો છે. અને અહાડ મહિનાનો આ બીજનો પેલો દિવસ ને સવારના છ વાગ્યાની આસપાસ કદાચ ધીરે ધીરે ઝરમર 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 વરસાદની હેલી શરૂ થઈ ગઈ હોય તો આ વરસ એ ખૂબ સારું જાહે. આ એના અહાડી બીજના મંડાણ છે. બીજું, અહાડી બીજના દિવસે ખેડૂત છે એ વાવણીની શરૂઆત કરે. વાવણી ખેતી કરતા હોય ને બેટા, એટલે વાવણીની શરૂઆત આજના દિવસે ખેડૂત ખેતી કરે છે. ગામડું ગામ હોય અને એની અંદર હાથી લઈ અને હળ હાંકવા જાય ને પછી ખેતર તૈયાર કરીને આજે વાવણી કરે. શું કરે બેટા? આજના દિવસે વાવણી કરે છે. અને બીજું કે આ જેઠ મહિનાની શરૂઆત થઈ જાય અને પછી અહાડ મહિનો આવે એટલે વરસાદની હેલી, વરસાદની રાહ જોતો હોય ખેડૂત, બરોબર? એટલે આપણી કાઠિયાવાડી પરંપરા છે કે કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ. વાદળની અંદર વીજળીના કડાકા ભડાકા થતા હોય એટલે કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, મારા રુદાને રાણો હા ભેરો આવી અહાડી બીજ, આવી અહાડી બીજ. આ અહાડ મહિનાની બીજ. અને બીજું અહાડ મહિનાની પરંપરા છે બેટા, આજે રથયાત્રા નીકળે. શું નીકળે બેટા? ભગવાન જગન્નાથ છે એ મામાના ઘરે જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ, બરોબર, અને બલરામ અને બેન સુભદ્રા, આ ત્રણેય ભાઈ બેન છે એ મામાના ઘરે જાય છે. એની કથા છે, એની રોચક કથા છે. એ આજે જગન્નાથપુરીની રથયાત્રા નીકળે. આપણા ગુજરાતમાં અને બીજા રાજ્યોમાં પણ જગન્નાથપુરીની રથયાત્રા ખૂબ સારી રીતે ભવ્યતાથી નીકળે છે. અને અમદાવાદ અને ઘણા બધા શહેરોની અંદર જોરશોરથી રથયાત્રા નીકળે છે. શું કામ? તો કે અહાડ મહિનાની શરૂઆત થાય અને વરસાદની હેલી મંડાય અને ત્યારે કહેવાનું મન થાય કે અષાઢ ઉચારમ મેઘ મરાલમ બની બહારમ જલદારમ દડુર ડંકારમ મયુર પુકારમ તળિયા તારમ વિસ્તારમ ન લહી સમારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યારી કે રાધે પ્યારી મેલ બલિહારી ગોકુળે આવો ગિરધારી, જીરે ગોકુળે આવો ગિર. કૃષ્ણ ભગવાનને યાદ કરે છે અને એની યાદમાં છે એ સરસ મજાની એ કવિતા છે. ધોરણ પાંચ, આપણું પાંચમું ધોરણ, અને પાંચમા ધોરણની અંદર અહાડ મહિનાની શરૂઆત થતી હોય બેટા, એનું એક સરસ મજાનું કાવ્ય આપ્યું છે. એ કાવ્યને આપણે માણવાનું છે, જાણવાનું છે અને ગાવાનું છે. માત્ર દરેક વિદ્યાર્થી સાંભળશે. સરસ મજાનું કાવ્ય છે. અહાડ મહિનાની શરૂઆત હોય અને અહાડ મહિનાની શરૂઆતની અંદર એ આપણા ગામડા ગામનો ખેડૂત છે, અહાડ મહિનાના સાંજના અંબર ગાજતા હોય તો કેવી રીતના ગાજતા હોય, સરસ મજાનું ગીત હું ગાઉં છું. દીકરાઓ સરસ મજાનું શાંતિથી સાંભળવાનું છે. હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. હે અંબર ગાજે ને મેઘ ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે. હે માતેલા મોરલા ન ટૌકા બોલે, હે માતેલા મોરલા ન ટૌકા બોલે, હે ટૌકા બોલે ને ધીની ઢેલડ ડોલે, અષાઢી સાંજના અંબર ગાજે, હે અષાઢી સાંજના અંબર ગાજે. આઠ મહિનાની શરૂઆત હોય બેટા, અને રાતનો સમય હોય અને વરસાદની રાહ જોતી હોય ત્યારે ખેડૂતનો દીકરો છે વરસાદની રાહ જોવે ત્યારે અષાઢ ઉચ્ચારમ મેઘ મલારમ બની બહારમ જલદારમ, જલની ધારા છે વહેતી હોય એવો આહાઢ મહિનાનો. અને અહાઢ મહિનાની શરૂઆતથી જ આપણે ખૂબ આનંદથી મોજ કરીએ છીએ ને અહાઢ મહિનાના શરૂઆતથી આજના કોઈ પણ આજના શુભ દિવસે કોઈ પણ કાર્યની શરૂઆત કરો એવી મજાની શુભ શરૂઆત થાય છે અને ખૂબ સારી થાય છે. આજના દિવસે આપણે ભણતરની અંદર પણ અહાઢ મહિનાના ગીતથી શરૂઆત કરી અને મોજ કરી. બોલો જગન્નાથ ભગવાન કે, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.